ગીર જંગલ બોર્ડર વિસ્તારના ગામોમાં ખેડૂતો હાથમાં લાકડી, ટોર્ચ અને થેલો લઈને પ્રવાસે જતા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. પરંતુ આ લોકો ખેડૂતો છે અને પોતાના ખેતરની રક્ષા માટે રાત્રિના સમયે શિયાળાની ઠંડીમાં પોતાનો પાક બચાવવા માટે ખેતરે જાય છે. પૂરી રાત ખેતરને ફરતે ચોકીદારી કરે છે અને કોઈ જંગલી પ્રાણી ખેતરમાં ઘૂસીને પાકને નુકસાન ન કરે તે માટે પહેરો ભરે છે. જંગલ વિસ્તારની આજુબાજુમાં આવેલા ખેતરોમાં વન્ય પ્રાણીઓ પાકને બરબાદ કરી દેતા હોય છે. ખેડૂતો દ્વારા મહા મહેનતે તૈયાર કરેલો પાક વન્ય પ્રાણીઓ બરબાદ કરી દેતા હોય છે, તો તેને પોતાનું ગુજરાન ચલાવવા માટે કશું જ બચતું નથી. જેથી પોતાના પાકને નુકસાન ન જાય તે માટે ખેડૂતો પાકના રક્ષણ માટે જાતે જ ચોકીદારી કરે છે.
ખેતર આવેલ છે. ખેતરમાં ખરેખર આ તો રાતની જ વાત છે, દિવસનાય પહોંચી જાય છે. ખેડૂત રાતે આખી રાત જાગે તો દિવસનાય જંગલના બોર્ડરમાં તો ખાઈ જાય. એને તમારે ખરેખર મીડિયાવાળાએ તો દિવસના લેવા આવો તો ચરતા હોય. હવે અમે આખી રાત જાગીએ કે દિવસના જાગીએ? અમારે ખરેખર સતત તમામ પ્રકારના જે જાન જંગલી જાનવર છે, કુંવર છે, રોજ છે, પહુ છે, આ બધાયનું એકને તગડોતા બીજું આવે ને બીજાને તગડોતા ત્રીજું આવે. હવે એને જ્યાં ખેતરથી આટો મારતા રહ્યો હતા, જે આથમણી દિશામાં જાય એ તગડવા તો ઉગમણી કોરથી આવે, ઉગમણી કોરથી જ્યાં વાહો ફરીએ તો વાહેથી કાં હાવજને કાં દીપડાની લાઈન હોય. અમારે તો મોયરે ધ્યાન રાખવું ને પાછળે ધ્યાન રાખવું. એટલે હવે અમે એટલી ભયભીત પરિસ્થિતિમાં જીવીએ ને અમારું ગુજરાન ચલાવીએ ને એ તો અમને ખબર છે. આ બાબતથી સરકારે ખરેખર સો ફૂટ નેટ, ફેન્સિંગ નહીં, સો ફૂટ નેટ અને હોએ સો ટકા સબસિડીમાં આપે ને તો આ ગીરના ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવી શકે એમ છે. બાકી તો કરજદાર બધા ખેડૂતો થઈ ગયા અને એ સરકારને ખબર જ છે, પાંચ પાંચ છ છ લાખ પાક વીમા થઈ ગયા, કાં કોઈ દી આ વીસ વર્ષથી ભરાણા નથી.
જે અહીંયા રખોડું કરી છે સાહેબ, મેં કઈ તુવેર વાવેલી છે ફરતી અને ભૂવર લાગે છે, રોજ લાગે છે, દીપડા શિયાળ એવું જનાવર બહુ રંજાડ કરે, છતાં અહીં આખી રાત પડ્યા અને રખોલા કરીએ છીએ. સવારે છ વાગે ઘેરે જવાનું, સાંજે છ વાગે આવી જવાનું, વારું પાણી કરવાના, રખોપો કરવાના અને ભઠ્ઠો ચાલુ છે સાહેબ. ચા પાણી પીને રાત કાઢી થઈ. આવી રીતની તો સરકાર અમારી કંઈ મદદ કરે. બીક તો સાહેબ લાગે છે, પણ હવે કરવાનું શું થાય?
આપણે જે વન્ય પ્રાણી જો છે એની અકુદરતી રૂપે મૃત્યુ ના થાય, અકુદરતી રીતે દાખલા તરીકે કે કૂવામાં પડી પડી જાય એનાથી યા બીજા આપણા વીજ શોકથી, તો એના માટે આપણે સબસે પહેલાં તો કૂવા માટે જે આપણે પેરાપિલ પેરાપેટ વોલ જો છે એની એક સ્કીમ છે, જેમાં કૂવાના ફરતે ફરતે જે પેરાપેટ વોલ ખેડૂત દ્વારા બનાવવામાં આવે છે એમાં નબ્બે ટકા સબસિડી, ટોટલ રકમ એમાં સોળ હજાર છે, એના નબ્બે ટકા એટલે કે ચૌદ હજાર ચારસો રૂપિયા જો છે આ સરકાર દ્વારા આપવામાં આવે છે અને એના દસ ટકા જો છે આ ખેડૂત દ્વારા આપવામાં આવે છે. અને કૂવાના ફરતે ફરતે જો છે પેરાપેટ વોલ બનાવવામાં આવે છે, જેથી કરીને કે જો કૂવામાં જે વન્ય પ્રાણી જો છે આ પડી નહીં જાય, એની મૃત્યુ ના થાય. બીજી વસ્તુ જો છે કે આ પાક સુરક્ષા માટે આપણે એક મચાનની પણ સ્કીમ છે, એના પણ ખેડૂત ભાઈ જો છે લાભ લઈ શકે છે અને એમાં પણ આપણે દ્વારા સરકાર દ્વારા જો છે સબસિડી આપવામાં આવે છે અને બીજા ભાગ જો છે આ ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવે છે. પહેલાં એમાં જે આપણે વાત કરીએ ફેન્સિંગની, તો ફેન્સિંગની જો સ્કીમ જો થી વન વિભાગ દ્વારા આપવામાં આવેલ હતી ફેન્સિંગ ખેડૂત આપણે જે ખેડૂત આ જો જો ખેત જો છે એના ફરતે ફરતે, પણ અત્યારે આ જો સ્કીમ જો છે એ આપણે ખેતીવાડી વિભાગ પાસે છે, તો ત્યાં આપણે ખેડૂતભાઈ અરજી કરીને આ ફેન્સિંગની સ્કીમ જો છે એના લાભ લઈ શકે છે. અને બીજી જે તમે વાત કરો છો કે ભાઈ ખેડૂત ભાઈઓની રજૂઆત છે આ આપણે ફેન્સિંગની સ્કીમ માટે, તો અત્યારે આ સ્કીમ જો છે વન વિભાગે પાસે ઉપલબ્ધ નથી, પણ એમાં એની ખેડૂત ભાઈઓની જે રજૂઆત હોય તો આપણે સરકારમાં એના માટે દરખાસ્ત કરી શકે છે.